ચાલો મિત્રો, vegetable handvo બનાવું છું આજ રવાનો, સ્પેશિયલ રવાનો vegetable handvo છે. તો એમાં કાંદા, ટમેટાં, આદુ મરચાંની પેસ્ટ, લીંબુ, સોડા, ખાંડ, થોડીક અમથી ખાંડ જોશે સ્વાદ અનુસાર, 1 ચમચી જેટલી. અને આ ગાજર છે ઝીણા એકદમ સમારેલા, કોબી, મરચાં લીલા, લીલા ધાણા અને તલ, લાલ મરચાં છે સુધારેલા ઝીણા, અને લીમડા, આ લીમડો છે કઢી પત્તા, એને પાન કરી નાખવાના છે, અને રવો અને છાશ, તેલ, આટલી વસ્તુ જોહે વેજીટેબલમાં vegetable handvo. તો ચાલો હવે હું બનાવું છું. છાશમાં પલાળવાનો છે. 0.75 કિલો રવો નાખ્યો છે મેં, 4 જણા છે એ 0.75 કિલો રવો નાખ્યો છે. હવે એને છાશમાં પલાળું છું. આ છાશમાં પલાળવાનો છે. મારા વિડીયાને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને બાજુમાં બેલનું બટન દબાવવાનું ભૂલતા નહીં. પાંચ પાંચ ડોયા જેટલી છાશ નાખી છે. આપણે ભજીયાનો જે ડોયો કરીએ ને એ ટાઈપનો ડોયો કરવાનો છે. બહુ આછું નથી કરવાનું, બહુ ઘાટું નથી રાખવાનું. ભજીયાનો ડોયો હોય એથી સહેજ અમથું આછું રાખવાનું છે. થોડી થોડી છાશ નાખે જવાની અને હલાવે જવાનું. એક હારે છાશ નાખીએ તો પછી ઢીલું થઈ જાય. બસ રેડી છે આ. હવે આમાં બધું વેજીટેબલ નાખી દઉં છું. આ ટમેટાં નાખી દીધા એમાં, આ કાંદા નાખું છું. બધો મસાલો નાખી દેવાનો છે. આ ઝીણી ખમણેલી કોબી છે, આ ગાજર, લાલ મરચાં, લીલા મરચાં, આ તલ લીધા હતા એમાંથી અડધા તલ નાખી દઉં છું અંદર, અડધા વઘારમાં રાખવાના છે. રાઈને તલનો વઘાર કરવાનો છે. આ આદુ મરચાંની પેસ્ટ છે, આદુ મરચીની, જેટલું આપણે તીખું કરવું હોય એટલું નાખવાની. આ ધાણા છે, ત્યાર પછી એક ચમચી જેટલી ખાંડ નાખું છું, સ્વાદ અનુસાર મીઠું, લીંબુ, એક મસાલિયાની ચમચી, નાની ચમચી જેટલા સોડા નાખવાના છે લીંબુના રસ ઉપર. હવે આને એકદમ હલાવી નાખવાનું છે. આમાં હળદર નથી નાખવાની, વ્હાઈટ બનાવવાનો છે. જો હવે આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે. આ રીતનું બેટર રાખવાનું છે. એકદમ મિક્સ સરસ થઈ ગયું છે. હવે આને 10 મિનિટ માટે રેસ્ટ આપી દઉં છું. 10 મિનિટ પછી બનાવવાના છે આપણે. 2 ચમચી તેલ નાખ્યું છે, રાઈ નાખી, એક ચપટી રાઈ, થોડી ચમચી, થોડાક તલ અને કઢી પત્તા. એ ફૂટી જાય રાઈ અને તલ બે, ત્યાર પછી આ હાંડવો નાખવાનો અને ચમચા વડે પાથરી દેવાનો છે. જામ બહુ જાડો નહીં રાખવાનો, પતલો કરવાનો છે. આ રીતનો બનાવવાનો છે, ભાખરી જેવો, ભાખરી જેટલો જાડો બનાવવાનો છે. પછી ઢાંકણ ઢાંકી દેવાનું આની માથે અને ગેસ થોડોક અમથો ધીમો રાખવાનો, બહુ નહીં, મીડિયમ ગેસ રાખવાનો, બહુ ફાસ્ટ નહીં રાખવાનો.
હવે આ સાઈડ ચડી ગયો છે, તો એકદમ પાણી કલરનો થઈ ગયો છે. હવે આને પલટાવવાનો છે. આ તવીથોને ચમચો લઈને આમ પલટાવી નાખવાનો. એકદમ ક્રિસ્પી થઈ ગયો છે ઉપર. હવે એક ચમચી તેલ નાખી અને ફરીથી ઢાંકણ ઢાંકી દેવાનું છે. ચાલો, હવે 2 મિનિટ થઈ ગઈ છે, તો હવે પાછું ફરીથી એક વખત પલટાવી નાખું છું. હવે 1 મિનિટ સુધી બીજી બાજુ ચડવા દઉં. ચાલો, હવે ઉતારી લઉં છું. આ એક હાંડવો ચડી ગયો છે. ચાલો મિત્રો, હાંડવો તૈયાર થઈ ગયો છે આપણો. સોસની આરે ખાવાનો છે અને લસણ ચટણી, આપણે ટમેટા લસણ ચટણી બનાવું છું હું, તો એ ટૂંક સમયમાં હું મૂકવાની છું બનાવીને. તો એની જોડે ખાવું હોય તો એની જોડે આપણે ખાઈ શકીએ. એ થોડાક દિવસમાં હું મૂકવાની છું. તો આવી જાઓ vegetable handvo ખાવા.